હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું વધેલી રોટલીમાંથી ચટાકેદાર ટેસ્ટી એવા સમોસા. આ સમોસા તમે દસ મિનિટમાં પચાસથી પણ વધારે બનાવી શકો છો. રોટલી અને ચણાના લોટથી બનાવશું એટલે કોઈ પણ જાતની ઝંઝટ વગર હેલ્ધી એવો આપણો આ નાસ્તો બનીને રેડી થઈ જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ. એ પહેલાં જો વિડીયો પૂરો જોયા પછી તમને થોડો પણ પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો અહીંયા આપણે આ નાસ્તો બનાવવા માટે બે કાચા બટેટા લીધા છે. તો હવે આપણે આ બટેટાની છાલ કાઢી લીધી છે, તો હવે આપણે તેને કટ કરી લેવાના છે. તો જો બટેટા અત્યારે મારી પાસે બાફેલા નથી અને ઇન્સ્ટન્ટ જો ભૂખ લાગી હોય અને નાસ્તો બનાવવો હોય ત્યારે આપણે આ રીતે બટેટાને બાફી શકીએ છીએ. તો જો આ રીતે બટેટાના નાના નાના ટુકડા આપણે કરી લેવાના છે અને પછી બટેટાને આપણે સ્ટીમ થવા માટે રાખવાના છે. તો તમે જોઈ શકો છો હું અહીંયા કેવડા નાના ટુકડા કરું છું બટેટાના. તો જો એ જ રીતે બંને બટેટાના હું ટુકડા કરી લઈશ. તો જો અહીંયા મીડિયમ સાઇઝના એવા મેં ટુકડા કરી લીધા છે, વધારે પાતળા પણ નથી ને એકદમ જાડા પણ નથી રાખ્યા. તો એ રીતે બટેટાના ટુકડા આપણે કરી લઈએ અને પછી આપણે આ બટેટાને સરસ એવા ધોઈ લેવાના છે. તો જો બંને બટેટાના મેં ટુકડા કરીને અહીંયા રેડી કરી લીધા છે. તો હવે આ બટેટાને સરસ એવા આપણે બેથી ત્રણ પાણીથી ધોઈ લઈએ અને પછી આપણે એક વાસણમાં પાણી લઈ લઈએ અને તેમાં આપણે આ બટેટાને એડ કરી દેવાના છે. અને બધા બટેટા એડ કરી દીધા પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. તો અત્યારે જ હું બટેટાના ભાગનું બધું મીઠું એડ કરી દઉં છું, એટલે પછી હું આગળ એને એડ કરવાની આપણે જરૂર નહીં પડે. તો ચાલો હવે આપણે આ બટેટાને બાફવા માટે રાખી દઈએ. તો જો આવી રીતે ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે આને પાંચ મિનિટ બાફશું ત્યાં એકદમ સરસ એવા આપણા બટેટા બફાઈને રેડી થઈ જશે. તો વધારે બટેટા બાફવા માટે આપણે માથાકૂટ નહીં કરવી પડે. તો ચાલો બટેટા પણ આપણા અહીંયા બફાઈને રેડી થઈ ગયા છે સરસ એવા. તો હવે આપણે એમાં મસાલા કરી લઈએ. તો મસાલામાં હું અહીંયા એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરું છું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરું છું. લાલ મરચું તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો છો. સાથે અહીંયા અડધી ચમચીથી થોડી ઓછી હળદર એડ કરી દઉં છું. અને હવે આપણે આમાં થોડો ગરમ મસાલો એડ કરશું. તમે અહીંયા કિચન કિંગ મસાલો પણ એડ કરી શકો છો અથવા ટોટલી સ્કીપ પણ કરી શકો છો. અને એક અડધી ચમચી જેટલું હું અહીંયા આમચૂર પાવડર એડ કરી દઉં છું. અને સાથે હું અહીંયા થોડો મેગી મસાલો પણ એડ કરું છું, પણ આ પણ ટોટલી ઓપ્શનલ છે. જો બાળકો માટે બનાવતા હોય અથવા તો તમને મેગી મસાલો પસંદ હોય તો તમે એડ કરી શકો છો. અને હવે આ બધા મસાલાને સરસ એવો આપણે આ જે આપણે બટેટા બાફ્યા છે તેની સાથે આપણે મિક્સ કરવાનો છે. તો જો પહેલાં આપણે બટેટાને મેશ નથી કર્યા, મસાલો કરી અને પછી મેશ કરશું એટલે આપણું કામ એકદમ જલ્દીથી થઈ જશે. તો બધું મિક્સ પણ થઈ જશે અને બટેટા આપણા મેશ પણ થઈ જશે. તો એક મેસરની મદદથી આપણે અહીંયા બટેટાને સરસ એવા મેશ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો અહીંયા સરસ એવો આપણો ચટપટો મસાલો બનીને રેડી થઈ ગયો છે. તો હવે આ મસાલાને પણ આપણે સાઈડમાં રાખી દઈએ અને બીજી એક પ્રોસેસ જે કરવાની છે એ આપણે કરી લઈએ. તો ચાલો ચટપટો મસાલો બનીને રેડી છે તો એને સાઈડમાં રાખી દીધો આપણે. અને હવે આપણે અહીંયા એક વાસણમાં અડધીથી પોણી વાટકી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. ચણાનો લોટ મેં અહીંયા ચાળીને લીધો છે. અને હવે આપણે તેમાં બે ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરશું. ચોખાનો લોટ એડ કરવો ટોટલી ઓપ્શનલ છે, જો તમારા પાસે અવેલેબલ હોય તો એડ કરવાનો છે, બાકી ખાલી ચણાના લોટથી પણ આ એકદમ સરસ એવા બની જાય છે. તો જો ચોખાનો લોટ આપણે ચણાના લોટ સાથે સરસ એવો મિક્સ કરી દીધો અને હવે આપણે એમાં મસાલા કરીએ. તો મસાલામાં હું અહીંયા એક મુઠ્ઠી જેટલા લીલા કટ કરેલા ધાણા એડ કરી દઉં છું, સાથે એક ટુકડો આદુનો એને મેં ખમણી લીધો છે અને બે લીલા મરચાં એના ઝીણા ટુકડા કરીને મેં એડ કરી દીધા છે. તો હવે હું અહીંયા એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરું છું. ચીલી ફ્લેક્સ પણ ટોટલી ઓપ્શનલ છે, તમે ખાલી લીલું મરચું પણ એડ કરી શકો છો. અને સાથે હવે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈએ અને બે ચપટી જેટલા મેં અહીંયા અજમા લીધા છે, એને પણ હાથેથી મસળીને મેં એડ કરી દીધા છે. તો આપણે આમાં મોણ એડ કરવાની કે સોડા એડ કરવાની કોઈ જ જરૂર નથી, બસ એમ જ આપણે આને મિક્સ કરી લેવાનું છે. તો જો હવે થોડું થોડું પાણી એડ કરી અને આપણે આનું એક મીડિયમ થીક એવું આપણે બેટર બનાવીને રેડી કરવાનું છે. તો અહીંયા આપણે હું હળદર એડ કરતા ભૂલી ગઈને અત્યારે હું એડ કરી દઉં છું, એટલે મેં અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરી દીધી છે. તમારે જ્યાં તમે જ્યારે મસાલા એડ કરો ત્યારે જ તમારે એડ કરી દેવાની છે. અને હવે આપણે આને સરસ એવું મિક્સ કરતું જવાનું છે, થોડું થોડું પાણી એડ કરીને, અને આપણે આને મીડિયમ થીક એવું આનો બેટર બનાવીને રેડી કરવાનું છે. તો જો પાણી આપણે થોડું થોડું એડ કરશું જેથી કરીને બેટરમાં ગાંઠા ન થઈ જાય અને ચણાનો લોટ આપણે ચાળીને જ લેવાનો છે, એ વાતનું આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. તો જો આપણું આ બેટર બની જાય પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો વધારે આપણે આ બેટર બનાવવામાં પણ કોઈ ઝંઝટ નહીં થાય, કારણ કે ચણાનો લોટ લઈ અને મસાલા એડ કરી દીધા અને પછી એક આવું એનું બેટર બનાવીને રેડી કરી લેવાનું છે. અને એમાં પણ જો તમારી પાસે બાફેલા બટેટા અવેલેબલ હશે તો આ નાસ્તો તમે પાંચ જ મિનિટમાં બનાવીને રેડી કરી લેશો. તો ચાલો બેટર પણ રેડી થઈ ગયું છે, તો એને પણ સાઈડમાં રાખી દઈએ અને હવે આપણે અહીંયા રોટલી લઈ લઈએ. તો આ નાસ્તો આપણે વધેલી રોટલીમાંથી બનાવીએ છીએ, એટલે મારી આ બપોરની આટલી રોટલી બચી ગઈ છે, તો મેં અહીંયા ત્રણ રોટલી લઈ લીધી છે એમાંથી. અને હવે આપણે આ રોટલી ઉપર જે આપણે ચટપટો આપણે બટેટાનો મસાલો બનાવ્યો છે ને તે લગાવી દેવાનો છે. તો જો આવી રીતે એક મીડિયમ થીક એવી લેયર આપણે આની ઉપર લગાવી દેવાની છે. તો જો વધારે પાતળી પણ નથી રાખવાની અને એકદમ જાડી પણ નથી રાખવાની. તો જો અહીંયા મીડિયમ થીક એવી મેં ત્રણેય રોટલી ઉપર આપણો આ બટેટાનો જો જે આપણે મસાલો બનાવ્યો છે તે એડ લગાવી દીધો છે, સોરી. અને ચાલો હવે આપણું આ તો પ્રોસેસ થઈ ગઈ છે, તો હવે આપણે આને કટ કરવાનું છે. તો જો આ નાની રોટલી છે મારી, એટલે હું એમાંથી ચાર પીસ કટ કરી લઈશ અને જો વધારે મોટી રોટલી હોય તમારી તો તમે એમાંથી આઠ પીસ પણ કટ કરી શકો છો. તો જો અહીંયા હવે આપણે ચાર પીસ કટ કરી લીધા અને આ નાસ્તો ખાવામાં એટલો બધો ટેસ્ટી લાગે છે કે તમને સમોસા, આલુ પરાઠા, પૂડી શાક બધાનો ટેસ્ટ આ એક જ નાસ્તામાંથી આવશે. અને અને થોડી જો વધારે રોટલી બચી ગઈ હોય તો તમે સાંજ માટે પણ આ બનાવી શકો છો, કારણ કે ખાવામાં પણ એટલો બધો ટેસ્ટી લાગે છે અને રોટલીથી બનાવીએ છીએ આપણે, રોટલીથી અને ચણાના લોટથી, એટલે પેટ પણ આપણું આરામથી ભરાઈ જવાનું છે. તો કંઈક ચટપટું ખાવાની ઈચ્છા હોય ત્યારે ઇન્સ્ટન્ટ આપણે આ નાસ્તો બનાવીને રેડી કરી શકીએ છીએ. તો જો એવી રીતે બધા પીસીસ મેં બનાવીને રેડી કરી લીધા અને સાથે આપણું બેટર પણ અહીંયા હવે તૈયાર થઈ જ ગયું છે. તો ચાલો હવે આપણે આને તળી લઈએ. તો તળવા માટે મેં અહીંયા સાઈડમાં પહેલેથી જ તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું. તો તેલ પણ સરસ એવું ગરમ થઈ જાય પછી આપણે રોટલીનું એક એક પીસ લેતું જવાનું છે અને આવી રીતે બેટરમાં હું તમને બતાવું, જો આવી રીતે બેટરથી સરસ એવું રોટલીના પીસને કોટ કરી અને આપણે એને તળતું જવાનું છે. અને તમે જોઈ શકો છો બેટર આપણું અત્યારે કેટલું થીક છે. એક સરસ એવું કોટિંગ થઈ જાય છે આખી રોટલી ઉપર, એવું આપણે અહીંયા બેટરને થીક રાખવાનું છે. અને જે આપણે મસાલાવાળો ભાગ છે, બટેટાના મસાલાવાળો, એ ભાગ આપણે તેલની ઉપર રાખશું અને રોટલીવાળા ભાગને આપણે તેલમાં નીચેની સાઈડ રાખવાનો છે. તો જો જે એક બેચમાં જેટલો આપણો નાસ્તો આવે એટલા પીસીસ આપણે આ તેલમાં એડ કરી દેવાના છે. અને આપણે એડ કર્યા પછી પલટાવવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. નીચેની સાઈડથી સરસ એવા ક્રિસ્પી થાય પછી આપણે એને પલટાવશું. તો તમે જોઈ શકો છો એક સાઈડથી સરસ એવા ક્રિસ્પી થાય પછી આપણે એને પલટાવી લેવાના છે. તો આ બિલકુલ તૂટશે નહીં આ નાસ્તો, કારણ કે આપણે આમ ઉપરથી ચણાના લોટનું કોટિંગ કર્યું છે કે તેલમાં જઈને બિલકુલ વિખરાઈ નથી જવાનું, કારણ કે કોટિંગ સરસ એવું આપણે કર્યું છે તો નાસ્તો આપણો એકદમ સરસ એવો બનશે. તો જો અહીંયા હવે ધીમે ધીમે નાસ્તાનો કલર પણ હવે ચેન્જ થવા લાગ્યો છે અને તમે જોઈ શકો છો નાસ્તો સરસ એવો આપણો ફૂલવા પણ લાગ્યો છે. તો જો નીચેની સાઈડથી સરસ એવો ક્રિસ્પી થયો ને એને એટલે હું એને પલટાવી લઉં છું. તો આ જ રીતે આપણે નાસ્તાને તળી લેવાનો છે. તો ગેસની ફ્લેમ આપણે અહીંયા હાઈ રાખવાની છે. એ તમને હું કહેતા ભૂલી ગઈ આગળ કે જ્યારે આપણે નાસ્તો એડ કરીએ ત્યારે પણ આપણે તેલ એકદમ સરસ એવું ગરમ થઈ ગયેલું હોવું જોઈએ અને આપણે આને તળતા હોય ત્યારે પણ ગેસની ફ્લેમ આપણે હાઈ રાખીને જ તળવાનો છે, કારણ કે આપણી રોટલી તો ઓલરેડી અંદર શેકાયેલી જ છે, એટલે કાચો રહેવાનો ડર અહીંયા કોઈ આપણે રહેવાનો જ નથી. તો ચાલો હવે નાસ્તો એકદમ સરસ એવો એનો કલર ચેન્જ થયો છે, તો હવે આપણે એને બહાર કાઢી લઈએ. અને હા, વિડીયો જો તમને અત્યાર સુધીનો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. તો જો આપણો અહીંયા નાસ્તો તો એકદમ તળાઈને રેડી થઈ ગયો છે, તો એ જ રીતે આપણે બીજો બેચ પણ તળીને રેડી કરી લેવાનો છે. તો જો તો જો બીજો બેચ પણ આપણે એ જ રીતે તળી લેવાનો છે. તો જો અહીંયા આપણો એકદમ ક્રિસ્પી ચટાકેદાર નાસ્તો એક બેચ તો આપણો બનીને રેડી થઈ જ ગયો છે, તો બીજો બેચ પણ આપણે એ જ રીતે તળી લઈએ. તો જો અહીંયા બીજો બેચ પણ હું એડ કરી દઉં છું તેલમાં, એ જ રીતે ચણાના લોટથી આપણે કોટ કરતું જવાનું છે અને આપણે આને સરસ એવું તળી લેવાનું છે આ નાસ્તાને. અને બાય ચાન્સ જો થોડું બેટર બચી જાય આપણું ચણાના લોટવાળું, તો તમે આ બેટરથી પુડલું પણ બનાવી શકો છો. આનું પુડલું પણ એકદમ સરસ એવું બને છે. જો થોડું બેટર બચી જાય તો આપણે ફેંકી દેવાની જરૂર બિલકુલ નથી. તો જો અહીંયા આપણો નાસ્તો બનીને એકદમ રેડી થઈ ગયો છે, બીજો બેચ પણ તળાઈ ગયો, આપણે એને બહાર કાઢી લીધો અને આપણે આને પ્લેટમાં લઈ લીધા છે. અને તમે જોઈ શકો છો એકદમ સરસ એવો આપણો નાસ્તો ફૂલ્યો છે. તો આની સાથે આપણે કેચઅપ કે કોઈ ચટણીની પણ જરૂર નથી પડવાની, એટલો બધો નાસ્તો આપણો આ ટેસ્ટી બને છે. તો ચાલો આપણો અહીંયા રોટલીના સમોસા બનીને રેડી થઈ ગયા છે. And thank you for watching.